જ્યાં જંગલ છે ત્યાં જીવન છે અને આ જીવનને રક્ષણ આપે છે એક શક્તિશાળી દેવતા, વાઘદેવ.
સાપુતારા તરફ આવો ત્યારે આવા સ્થાનકો તમને ઠેર ઠેર જોવા મળશે. આ છે આદિવાસીઓના દેવતા વાઘદેવ, એમનું સ્થાનક છે આ. એની ચણતર જો તમે જુઓ તો સૌથી નીચે નાગ દેવતા, એની ઉપર વાઘ દેવતા, એની ઉપર મયુરદેવ અને સૌથી ઉપર સૂર્ય અને ચંદ્રદેવના નિશાનો બનાવેલા છે. આ આધુનિક ચણતર છે. જ્યારે પ્રાચીન જોઈએ તો પ્રાચીન સ્વરૂપમાં આ રીતે લાકડા પર કોતરણી કરીને જ વાઘ દેવતાની સ્થાપના કરવામાં આવતી.
ગુજરાતના dang, નર્મદા, સાપુતારા અને તાપી જેવા વિસ્તારોમાં વસતા ભીલ, વારલી, ગામિત, રાઠવા જેવા આદિવાસી સમાજોમાં વાઘદેવને જંગલનો રક્ષક માનવામાં આવે છે. ગામની સરહદ પર કોઈ પ્રાચીન વૃક્ષ નીચે અથવા જંગલના રસ્તે વાઘદેવનું સ્થાનક હોય છે. કોઈ ભવ્ય મૂર્તિ નહીં, માત્ર એક પવિત્ર પથ્થર અથવા લાકડા પર કોતરેલી વાઘદેવની આકૃતિ અને લોકોની શ્રદ્ધા. વાઘદેવની પૂજા સદીઓ જૂની છે. ધૂપ, ફૂલ, નારિયેળ, પાન અને નાચગાન સાથે થતી આ પૂજા પ્રકૃતિ પ્રત્યે આભારનો ઉત્સવ છે. આદિવાસી સમાજ માટે વાઘદેવ માત્ર દેવતા નહીં, તે છે શક્તિનું પ્રતીક, પોતાની જમીનનો રક્ષક અને જીવન સાથેનો જંગલનો પવિત્ર સંબંધ. પ્રકૃતિ સાથેના આ અખંડ સંબંધને જીવંત રાખનારો આદિવાસી સમાજ આજે પણ વાઘદેવને પોકારે છે, શક્તિના દેવ, રક્ષક દેવ, વાઘદેવ.